ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે શેડીએ શેડીએ તો વીરો અંતર ઉડાડતા, અંતર ઉડાડતા લાગી વાળ માળા. આ શેડીએ શેડીએ તો વીરો અંતર ઉડાડતા. <laughs> મારી અંબાની સગન કોઈ છેતરાતું નહીં, કોઈ ગોમો છેતરાતું નહીં. સા મારા પૈસાની જરૂર, સા મારા પૈસાની જરૂર, પણ પૈસા કોઈ હાલતું નહીં. બોલો, પૈસા બસ ખેતરમાં ધંધા કરવા છે, પૈસા લઈ લેવાના, રિટર્ન પાછા નહીં હાલવાના. ના ના, હું કરશી, હું કર? ના ના, કોઈ હાલવાનું નામ લેતું નહીં. પૈસા ઉછીના ઉછીના હાલે તો મેર પડી જાય કે. મારા ભાઈ પાસે જવું છે, મારા ભાઈ પાસે જવું છે કે ભાઈ પૈસા હાલ કે બકરી જેવું થઈ જવું છે, પૈસા હાલ કે હાલશે પૈસા એવું લાગે છે મારા ભાઈ. અને હાલ જો છે ઓયથી ખેતરમાં, ડાયરેક્ટ ખેતરમાં પકવા દે ને ત્યાંથી જ પૈસા પર આવું. એના પાસે જવા દે ને, બીજો પાસે માગવા એના કરતી.
આ હા, જો આયા. આજ તો ગંજમાં ભરાવું છે હો ભાઈ. આ હું એરંડા ભરાવતા લાગે છે. અલ્યા, કાલ ભરાયો હતો, આજ છો ભરાવાના આવે છે? અમે ભરાઈએ દાડે જ ભરાવાના આવે તમારે. આ મારા વળી આજ તો એરંડા ને વરિયાળી ને બધું ભરાયું છે. અને ભાઈ ભાવ તો જબરો આલા છે હો ભાઈ, ખેડૂતોનો ભાવ છે ભાઈ આ વખત તો. તે વાળી આ ટીણિયાને મોકલ્યો છે બધું લઈને. મૂકો જજે તું માલ લઈને જા ગંજમાં અને વ્યવસ્થિત આવજે પાછો. એ ડોશી શું કરે છે? ડોશી, એ ડોશી!
હું હદો હા કોમે નહીં કરવા દેતા. મૂકો, આ ટીન્યો આવ્યો કે નહીં ગયો તો તે ક્યારનો?
હું એ તો કહું છું, 3 વાગવા હજી આવ્યો નહીં.
આ તાણા 2 કલાકથી જો હોય.
કહું છું, આ તો તારે કોઈ ઠેકોણ નહીં, પૈસા લઈને આવે કોઈક લૂંટી લેતો.
મને એ જ બીક લાગે, એ બીક પેસી ગઈ.
તાણે
અત્યારે તો માણસોનો ભરોસો નહીં. અત્યારે તો હોનું પહેરે તો ખેંચીને ચોય ગળું જાય ને ચોય આપણે જેમ ચોય સોનું જાય. અને આ લૂંટી મારે આપણા તો પાછા ઈવન તો કોઈ શાર નહીં દીકરોમ તો.
તાણે વી કોથળા તો એકલી વરિયાળી હતી.
તાણા ઈ કેટલો પૈસો લઈને કઈ રીતે આવશે?
તાણે
પણ તમને ખબર નહીં પડતી કે હું જોડે જાઉં એમ?
પણ એ ના કહેતો હતો કે બાપા તમે હું કાં હંગાતે આપવું છે કે ગરમીનો, કે ગરમીના કે તમે બસ કંટાળ લવરાવો છો મને.
ઈ તો બધું કે હર્ષેલા કે ગરમીનું. હવે આવે ને તો હજી ચિંતા પેસી રહેશે મન તો.
અરે આવ્યો લે, પેલો દેખાયો જો, અરે આવ્યો જો.
આવો તો ખરી હારું પાછું.
પેલી બીલી શક નહીં લે?
છ છ
હા
ઠેલી નહીં ને હાથમાં, ઠેલી નહીં ને હાથમાં.
હા, પૈસા લાવ્યો કે ના લાવ્યો? બી પેઢી વાળો હાલે કે નહીં?
શિખર ડોહા, એટલે કોઈ તમારા જોડે જવાનું રાખો, એને કોઈ ગતાગમ પડતી નહીં, એને ગતાગમ પડતી નહીં કોઈ.
ના થાય કશું છોડી. હા આ રહી, એ તો દેખાતું નહીં, કાળી થયેલી. અલ્યા ભાઈ, આમાં તો જીવ અધર થઈ ગયો મૂકવા તઈને
બાપા,
અને ચમ આટલી બધી વાર લાગી લ્યા?
ભાઈ.
મારા કોમ હતું તો.
હા,
બોલો, કોમ હતું કે પૈસા મૂક્યા અંદર?
ઈ કણા જગ્યા નથી, ગંજમાં જગ્યા નથી, હરાજી બહુ હતી.
હા હા, હું ભાવ પડ્યો વરિયાળીનો?
તાડ ભાવ પડ્યો વરિયાળીનો 350.
અલ્યા તાલિયા, પણ લીલી વરિયાળી હતી આપણી એકલી.
ડોહા તો ફેરી
આપણે હારી હતી એટલે ભાવ સારો પડ્યો.
અને એરંડોનો
એરંડોનો પડ્યો 1500.
હારું પડે લે.
તાણ
તે બધા પૈસા ગણીને હરખા લાવો કે
હા,
લાવ્યો કમ્પ્લીટ પૈસા તો બિલ બધું જ હર્યું ને.
બિલ બિલ હા કેટલા થયા?
હા,
તાર મન નહીં કેવું મને કે.
હવ માર નહીં કેવું.
હા કેમ લે ભાઈ, હેડ જે કહી દેજે.
1.5 લાખ રૂપિયા આયા આપણો દોઢ.
હા હારું હેડ.
તો હું તો કોઈ ડોહા ના હોય ને પછી ઘરમાં ના રખાય એટલા બધા પૈસા બેંકમાં જઈને જમા કરી આવજો.
હા ઓવા છોકરા આવો પાછો તારા એવું હોય ને તો તારા નો અમુક કોકના મેલી દે એટલે આપણો કોક અવસર બવસર આવે તો.
ઓવા આ તો કેવું ડોહા, કોકને ખબર પડે કે આપણે આટલા પૈસા ઘરમાં મૂકો ને તો ચોથી ચોથી ચોર ઉપરા થઈ જાય.
અત્યારે તો વાળ નહીં, વાળનો વેલો હોપડે ફટ લઈ પેલી થાય.
પણ ખાતા મેં કીધી તમારા મેકવા છે, મારા ખાતા મેકવા છે?
તા
મેલ કે તારા. હા અલ્યા મારા અંગૂઠો કરવો શું જવાનું પાછું બેંકમાં?
બાપાના ખાતા મેળ, કોઈ તમારા ખાતા નહીં મેળ. જવાન ડોહા
હા
એ તો હું શું વાપરી કાઢ્યો પણ.
અત્યારથી બધું છોકરા ના, અત્યારથી ડોહા બધું છોકરા ના હોપી દેવાય.
એવું હાર હેડો, પણ શાંતિ કાલ બાલ જઈએ, 10 વાગે જઈએ તો 11 વાગે ખુલશે બેંક.
હવ
શું
હા
તો હોદી
કીધું?
હા
ખાઈ લે હેડ, ખાવાનું થાય
પણ ડોહા
હા,
કે ખાધું તું બધું ગંજમાં?
લે ખાવા આલું.
નાસ્તો કર્યો મેં તો ખાલી.
હા
જોવા થયું છે.
હું કહો તો હજી તમે પૈસા હાચવીને મૂકી દો કે ડોહા, મને તો બીક લાગે.
હા હાલે હા લે હું આવું હેડ.
ડોશીભાઈ રોજ સાલ લેવા જાય છે ને, થોડી થોડી સાલ લઈને આવે છે. પણ આજ તો મારે જાતે સાલ લેવા આવવું પડ્યું. જાતે સાલ લેવા આવું જ કે અને આટલી કલ્લો કલ્લો નાખશે, દૂધ હું કાઢે રોજ ઉઠીને. હું કહું ડોશી વધારે નાખ, વધારે નાખ, હમુરદી નાખતી નહીં. આજ તો પોટલો બાજીને લઈને જવી શકે. શીકુડી બધી વાટ લઈશ, આખો સારો વાડે ને તાણે પોટલો થઈ જશે અને જઈશ પાછી.
ભાઈ, એ ભાઈ,
હા હું તો ભાઈ કયો.
બસ મજામાં.
હા મજા તો આવી જ કા મારે.
મજામાં. મારે
હા બોલો, હું શાંતિ છે ને ભાઈ?
હું તો 3-4 હજાર રૂપિયા જેવું પડ્યું છે.
પૈસા જ નહીં માર પણ પૈસા હું શું જ લાવું આખો દાડી? મારે પૈસા ના જોવું,
જોવું પણ મને આ 3-4 હજાર આલ્યા તો હું તો 2 દાડા તો પાછા આલી દઉં.
મજૂરી કરવી પડે, મજૂરી આખો દાડી માજ માજ કરો તે દાડા લઈ જાય 500 રૂપિયા હિલાંગ આલ્યા છે.
વચમાં ભૂતેરો આવે ને તો બધું મારે તો જીરું ઉડાડી ના મેલ્યું.
શોકણ જીરું વાય છે? શોકણ વાય તમે?
હું જમીન ઉપર વાવી
જૂઠું બોલવાનું ના હોય.
વાવી જાઉં જીરું અડધો વીઘો તને વાવ્યું.
મારે તે જરૂર હતી જે વેવાઈને હી લાવ્યો છું ને પૈસા.
હા
મારે જ જરૂર હતી, 20,000 વેવાઈને હી લઈને આવ્યો છું.
વેવાઈ પાસેથી આપણા વેવ તમારે.
ઓવા ઓવા
હવે વાઢો નહીં ચાલશે રો ચાલશે.
કોઈના વ્યવહારમાં જ રહેતા ને તમને કોણ પૈસા આલે કેજો ભાઈ? વ્યવહારમાં તો રહેવું જ પડે ને. જોડે પૈસા પૈસા નહીં માર પણ હમુરદા કોમ કરો, મજૂરી કરવા રાખો, આવી જાય પૈસા લેવા.
વે ભાઈ વાપરી તો હમણાં બસ ખરો.
વેવાઈ પાસે પૈસા હશે ભાઈ. આ કે છે કે વેવાઈ પાસેથી 20,000 લાયો, મને 10,000 તો આલছি. મને એ ઓળખું તો શું કે ભાઈ મારા વેવાઈના ભાઈ છે એટલે મને તો ઓળખ કે ઈવોને ટોપી આલવી જ અને શરમમાં આલছি તો ખરા. હા ભાઈ,
હાર જોડો.
ભાઈ,
હા હાર.
ભાઈ, ભાઈ, એના ઘેર તો આવી ગયો, પાકા કમ્પ્લીટ થઈ જા પ્લાન સાથે જ. વે ભાઈ, એ વે ભાઈ,
કોણ છે? અરે આવો મહેમાન આવો. કેમ એટલો ઊભા રહ્યા છે તે?
આ એ કીધું બોલાવો.
બેહો, કા ખાટલો છે ને, બેહો.
મજામ
મજા મજામાં.
શું યાદ?
એ હેતરમાં જ્યાં છે.
હા, મારે દોડતું દોડતું આવવું પડ્યું કયો
ઓવા. ઘણા દાડે ભૂલા પડે છે.
નતું આવવાનું,
હા, બરોબર ફોન કરો તો.
પછી કીધું આ જવા દે, કીધું હેડો બીજા કીધું.
હેતરમાં થોડું કોમ જેવું હતું કા તો કે જતા આવીએ ને હું ઘેર હતો, થોડું કોમ હતું એટલે.
ઓ ગામમાં કીધું કોઈ ગોઠતું નહીં તો તમે તો
શું કીધું?
ગામમાં કીધું અમુક પેલું કેન્સર નહીં તમે ગોઠ્યો નહીં કરતી
ઓહો, આ બધું વ્યસન બેસન કરે પાછા.
યસ યસ થઈ ગઈ
હલો.
હા.
બાપા, આપણો પેલા વેવાઈ આવ્યા છે ઘેર, મહેમાન આવ્યા છે, આવજો ઘેર.
અલ્યા અલ્યા, વેવાઈને તો ફોન વહેલા કર્યો તો કે હું તો પેલો ખેતરમાં આવ્યો છું.
એમ ભાઈ
એ નહીં, ઈવન ભાઈ પેલા એ વેવાઈ
વ્યવહાર કહેવાય કે
ઓહો ઓહો ઓહો, વાઘુજી આયા છે.
એ રાય.
હમ
ઓવા, એ રાય.
હા, એ તાર મામ બે પેલા અમે તો પેલું ઘઉં વાટવાનું કરતા હતા.
હાર, આવો ઘેર આવો.
હા હા.
શું છે બીજું, શાંતિ કા?
બસ નારિયેળ બારિયેળ ફોડી નાખું કે
નાળિયો.
એટલે મારા હોમા પગલે મોનેલું છે કે એ કરવાનું છે.
ઓહો, બધું હોળીનું વળી પડી રહ્યું હોય.
એ આવો, રામ રામ. એ આવો
આવો આયા આયા
બેહો બેહો બેહો.
બેટા, સામાન મિલી બેટા.
મજા.
ચાલો.
આ પોણી મોણી આલી તું?
ઓ પાણી પીધું,
પાણી આલ્યું.
હા, હું હવે ભાઈ શાંતિ?
પાણી પીધું. બસ શાંતિ હો, શાંતિ શાંતિ.
હા હા, હમણાં હારું કોમ તાકડો જબર છે કે ત્યાં ઘઉં વાઢવાનું, તમાકુ વાઢવાનું બધું ચાલે છે કે સારું પૂરું કરવું પડે ખેતીનું કોમ.
ઓવા ઓવો ઓહો
હું તો બીજું કેવું ચાલે છે? મારે વેવાઈ શું કરે છે?
ભાઈ ભાઈ શીકુડી વાટતા હતા, હું નીકળ્યો તો ને શીકુડી વાટતા હતા.
હા હા, હું જઈ તબિયત બબિયત?
સારી છે.
મહેમાન મજા?
હા મજામ. આવો પીધું.
પાણી પીધું? એવું એમ?
ઓ કે છે પીણા ચા મેલવાનું કીધેલું છે, સજે જતી આવજે બાજુ.
હા.
દોડતો ને દોડતો આવ્યો મૂક્યો, દોડતો ને દોડતો આવ્યો છું.
હા,
અને અમારે વેવાઈ બધા મજા?
બધા મજા,
વેવાણ ને બધા?
બરાબર.
બધો બધો બધો.
હા
તો લઈને ના આવે, એકલા આયા હતી?
એટલે મારે એકલા કામ હતું એટલે તું નારિયેળનું કરવાનું હતું કા એટલે
હા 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 હા. શેમ નારી કોઈ બાધા છે
ના મારે નારિયેળ કરવાનું છે. હું પગલે પેલું બોર કરું છું કા
એવું? હારું હારું, હાલો પોણી થાય તો વળી આપણો જનાવરનું તો હેડી જાય કે.
મારે બોર કરવું છે ને પાછું સારું મારે શું થયું ખબર છે?
હા હા
તો બસ એક આશા લઈને વકન આવ્યો હતો, કીધું એક આશા એવી લઈને આવ્યો હતો એકન ખાલી સારું મારાથી કહેવાય એવું નહીં, પણ શું કરીએ કયો
હા હમ. ના ના, હવે ભાઈ હવે આગો આગળ કોમ ના શું કરવાનું કયો?
વાત હશે, પણ હારું બોલતા મને શરમ આવે કે હારું હગાન પાસે જઈને કહેવું ને એટલે શરમ આવે એમ.
હા, તાર માને બોલાવી દે ભાઈ, હા,
હા, ચા ચા ગાળું છે.
આવો લાવો.
ગાળું ચા ગાળું.
આ ભાઈ કોક વાત કરી શકી છે
હું હતું તે?
યાર બોર કરું છું.
એ બોરનો લાઈન નખવી છે ને બોર બનાવશે એમ કીધું તે.
તે હારું ખોટું બોર બનાવું લ્યો.
હા, હારું હારું, બનાવો બનાવો ને, પોણી થઈ જાય તો વળી ભગવાન આયા.
તાણ તાણ તાણ.
હા
મારા ઘેર બધા ઘણા ગામમાં લોકો વ્યાજવા પૈસા આલેલા છે,
હા,
હમ.
લગભગ 2.5-3 લાખ રૂપિયા આલે. સારું કોઈ આલવાનું નામ લેતું નહીં.
લો,
અત્યારે તો આગા હું છે.
હું ચાલો
હાલો, આ લઈને પૈસા કોઈ આપો, અમુક જોતું જ નહીં.
અને યાર કીધું યોના અંગાત હું સંબંધ બગાડે.
અને પૈસા આપીને હે ખરાબ બનવાની વારા આવે.
ના ના ના,
હું કહ્યું ડોહા?
ના ના એવું નહીં હોતું. આમાં
આ વેવાઈ ભાઈ ને વેવાઈને બોર બનાવે છે, લાઈન નખાવે છે બોર ને.
હારું પણ હારું, ત્યાં પોણી સગવડ તો જોવો કે ડોહા.
હા
આમાં અમુક અમુક માણસો હોય તો એ પૈસા આલો ને એ માણસો તમને ત્રણ દાડા જે વાયદે પાકા કરો ને વાયદે પાકા પાછા આલી દે એવા માણસો પડ્યા છે.
હા,
અને એવું નહીં, એવું નહીં મહેમાન, આમાં કેવું થાય, પૈસા તો આલતા એટલે પછી માંગીએ ને એટલે ખરાબ લાગે મોણા, એવું થાય.
અમુક આ ખરાબ હોય સંબંધ બગડ.
તે લાખ રૂપિયા જેવો ખર્ચો છે.
હા
બીજા કીધું ઉછીના પાછા કે 90,000 ભેગા કર્યા છે અને કીધું 10,000 જેવા ખૂટ છે, 10,000 જેવા
હા હા, તો પૈસા લેવા દે.
ઓ પૈસા લેવા આવ્યો તો કીધું હોય તો હાલો કે ના હોય તો બસ કશું હતું તો.
અરે યાર, પૈસા તો એવું કેવું છોકરા.
હવે હગામ તો હું ના પાડે કે.
હા હા, ગમ હું ના પાડે.
અને 10,000માં તો હું હવે
એટલે તારા એ ભાઈએ તમારી ભાઈએ કીધું તું કે જો કે ઘણા પૈસા છે.
હમ હમ
પૈસા તો ઘણા હોય પણ આપણે મગવાય યાર.
ના ના ના, વાત સાચી.
ના ના
તમે આમ શું છો, વાત સાચી શું કેવું?
હા
ના ના, પણ આપડે હગામ તો કોણ ના પાડવું?
હા, ગામ તો પૈસા તો એવું
એ તો
એ તો છો જવાના છે.
ના.
તમે ફોન કરો તો મારે ટીનો આલી જાત ને કોઈ એમાં હું તો
હમ બે ભાઈને બધા ભેગું કરો છો.
એ લોકો ગોમ જોણ ના કરતી હાલવા તો એ લોકો ગોમો જોણ.
સાચું. અને આજે તમને જરૂર પડી, કાલ અમને જરૂર પડે, એકબીજાને મદદ ગ્રુપ થાય આપણે તો યાર.
હમ હા, છોકરા પેલા 10,000 હમણાં માલ વેચ્યો તો મને 10
ઓ
હા, હું લાવું.
સારું તાણ હારું,
કશું વાંધો નહીં. હા, અમારે વેવાઈ શું કરે છે? વેવાઈને વાત થઈ હતી કે પૈસા?
એ ભાઈ હા ભાઈ ક્યાં હતા કે જા કે કશું હતું કે હાલ છે તો હું થારું શરમ આવે કે એ કે મને એ
હા, એ તો વેવાઈ પાછા બીમાર પડે તો કડી રૂપિયો નહીં માગાયો.
સાચી વાત.
અમારે બોળો માણસ છે, તમે ઈવન પૈસો એટલે હું કહેવાનું એમ મારે.
કશું હતું તો પૈસા મળી જશે બસ અઠવાડિયામાં.
હા હા, વાંધો નહીં. હા હા, લઈ જાઓ લઈ જાઓ.
હા, એ તો વાંધો નહીં થાય એટલે હાલજો તમ તાર
ચિંતા કરશો ના.
હા,
આપણે તો.
લે ગણ લો.
ઘણવા શું છો?
ના ના, હાથ મારી લ્યો કઈ.
ના ના તો શું પાછા હાલવાના?
હમ
હમ.
પાછા હાલવામાં ઘણા તારે ને પાછામાં ઈવન બહાર નીકળી દી.
હમ
આજે ખૂન ખરાબી કરે ને ઈવન
હા,
હા હા
પાછા.
ગુના કરે ને વધારીને એવું હાથ.
ના ના, એમ તો પૈસા હાથ મારી દે, ગળી જાય.
ના ના હાથ તો કોઈ મારો નહીં.
હા, તે રોટલા બોટલા બનાવો ખાવાનું એટલે.
ના ખાવા નહીં રહું,
હા,
હા,
ના ખાવા નહીં રહું, ખાવા જ મોરું થઈ જશે.
એવું છે,
ઓહો
પાછું કે ખાધા
બેઠા હોત તો બનાવો છો ખાવાનું.
ના ના આવું
હા
કોઈ વાર ના લાગે.
ના
હા
હા, તા
ના ના
હા, આવજો હળો, હો, કોઈ ચિંતા નહીં.
અમાર વેવાના બધાના યાદ આવજો કે બોલાવે આવો એક દાડા બધા રોટલા ખાવા,
હા
તાન.
બધા તમે બધા આવો, આખું ઘર હો.
હા
અને પૈસા તમે ચિંતા ના કરતો, જો બેંકમાં પડે છે એવું સમજજો.
હા હા, એ તો વાંધો નહીં. હા હા, એ
આવશે તો
આવજો બે.
આવજો, એ આવજો.
હાલ હો, આવશે તો હાલ દઉં, આવશે તો હાલ દઉં.
હા હા હા, વાંધો નહીં, શું બીજું નહીં. હા
હા, વાંધો નહીં.
હા હા
છોકરા જો પપ્પા આ બોર બનાવશે વિવાઈના ભાઈને, કેટલું સારું કહેવાય.
તાણા અને
કે હું તો પેલી લાઈન નખાવું છું કીધું.
અને ઓને કોમમાં જ આવશે
ઈ તો ઈ
તાણે
પોણી.
ડોહા ઈ તો બધું સમજ્યા, બે ભાઈઓમાં રાગ ચેટલો હો બોલો, બે ભાઈઓ મળીને બનાવો અને
વાત આજે વાત સાચી, વાત સાચી.
વિચાર કરો,
હું 10,000 તો આપણે તો આપણા ઘરમાં.
આપણો વ્યવહાર પેલો બોલકો નહીં, આ બોલકા છે થોડા, હું કેવું પણ હારા મળે તો
હા એ તો
મોણા મોણા
ભગવાન.
હાલ દે છે, ઈ નહીં હાલતા આપણે તો આપણા વેવણ આપણે
લે હા, આપણે પેલા ઘઉં અઢાણ જઈએ લે છોકરા.
ના, એ તો હાલ દે પણ.
ઓવાના લે બેટા, આ રકાબીન બધું મૂકી દેજે, હમણાં ખેતરમાં જઈએ હો.
હા બધું મેલ દેજો.
હા,
ડોહા તો આ મજૂર બધું કરો, આ હવે તાપ આવ્યો ને, આ ચાણ આપણે બે જણા આટલું બધું વાઢી રહેવું એમ કેજો.
હા
તમારે તો શીખા પૈસો પૈસો હાય પૈસો હાય પૈસો કરો એક તો,
ડોશી કરો પણ મજૂર છો મળે છે કે જે મજૂર ક્યાં અમારે તો નવરે જ નહીં. હવે જાતે તો થોડું કામ કરવું જ પડે કે તાણ.
પણ જાતે કરવાની ના નહીં, પણ ડોહા અચાણ કરી રહેશે એમ કેજો.
હા રે, રાતી બાતી કહીએ તો રાતે આ તો કપાઈ દઈએ બધા હટજે. હા રાતે જ ઘઉં અઢાઈ દઈએ એટલે વળી ચિંતા.
તાણા અને આ ફેરી ઘઉંના દાણા હારા અને કોઈ ડોહા
હું હારું હું તો ઘઉં હારા જ હો.
વાહ હારો ભાવ આવશે તાણા.
હા ઓ
અને આ ટીનો તો જ્યો હા આપણો
એ તો શું, એ તો કે છે મને બાપા ઊંબીઓ કે એડી છે.
આ બાકી હેડી હેડી અને લોકો પૈસા આલતા નહીં અને માથો હપ્તો ભરવાનો છે. મેઠાભા, હા શું છે ગવાડા બે જણો
હા હા હું તો નાગજીભાઈ તાણે શું કરીએ હવે, વાટવા તો પડશે જ કે.
એ મજૂર મજૂર કરતા હોય તો.
અરે મજૂર કરવા છે પણ સારું શું મળે છે મજૂર?
મેઠાભા,
હા
પેલા હેડવાના ને પૈસા તમારે થયા છે ને ટ્રેક્ટરના, એ આલો ને, મારે કાલે હપ્તો ભરવાનો છે.
હા કાલે જ હપ્તું છે.
ઓવ, કારણ કે 20 તારીખ હપ્તો ભરવાનો છે કે, એટલે મેં કીધું ઉઘરાણી આવ્યો હતો તો કીધું મેઠાબાને કહું, તમારા લગભગ 15,000 રૂપિયા જેવું થાય છે.
હા એવું છે, એટલે લખી દીધું છે, બિલ બનાવ્યું છે.
ઓવે, કરી આલો તો સારું. ઓવે, બિલ બનાવેલું છે અને કીધું તમે પૈસા આલો ને તો કીધું હું બિલ લેતો આવું હજી તમને આલવા.
હમ હા રડો હો, બે દાડા પોકળ હો.
સારું સારું હો, મારે 20 તારીખ હપ્તો ભરવાનો છે હો.
શું કીધું નાગજીભાઈ? એ હા હો ભાઈ હો, એ હા હો.
હા હો, અને તમારું કોમ કરી આલીશું હો ને. તો એટલે મેં કીધું આ બધાનો પાય ઉઘરાણી જવાનું છે.
ના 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 ના, તમે હેડ્યું છે ને અમારે જો પેલી એ છે યાર
હાર હાર હાર,
ડોહા.
ખોટ.
ફરી તમારું કોમ કરીશું.
હા
મૂકો આ ના હોય તો આપણે વેવણને આપ્યા હ, વેવણને આ વેવણ ચો વેવાઈને તે કહું એ માંગી લો કે 10,000 અને 5,000 ઘરમાં પડે એમ કરીને આપી દો તો કોક દર કોમમાં આવે એવા માણસ.
હમ હમ
તમે ઈવોને આવી રીતના હું પૈસા માટે કલવડ કરો હો?
ડોશીવાળા વેવાઈના ભાઈ લઈ જાય 10,000, એ હાલે 10,000 અને પોચ પડ્યા છે.
તો હું ઈ તો કહું તે ના હોય તો માગો, ફોન કરીને કો કે આલી જાય.
હા
આ કેટલા કેટલા મહિના થયા?
ફોન નહીં કરું હું, વેવાઈ નહીં જતો હું ખબર લેતો હું લેતો હોય આવું પૈસા.
હા તો ઈવોન કાને વાત નાખતા હો કે હવે તો આલો પૈસા.
હા લે હાલે આપણે હોસુ બોસુ એવું
આ તો શરમમાં શરમમાં આપણે બોલીએ ને એટલે હોમેથી તો પૈસા આલવાનું નામ જ નહીં દેતા.
લે, તાર જે વાઢે ને વાટજે, પછી ઘેર હેડ એટલા ગણ અમે ટીણીઓ બે જઈએ આવીએ હો.
સારું ચાલ,
શું કીધું? પૈસા લેતો હું ને પેલા વેવાઈની ખબર લેતો હું.
અને કહેજો પા માંડીને વાત કરજો. હોવા અત્યારે આપણે વળી થોડી તકલીફ હતા તારા હતા, હવે નહીં અત્યારે.
હા હા એ તો કેવું, એ તો શું ને હા વાત સાચી છે. તકલીફ એટલે માગવા જ પડે કે વેવાઈને કહેવું જ પડે કે.
તાણા ઈવન નહીં ખબર પડતી પછી કે સંબંધ પૈસો સંબંધ બગાડે એવી હાલત થાય પછી હું બોલીએ સંબંધમાં.
મારું યાર ગામમાં તો બેઠા જેવું જ નહીં. બોલો, ગામમાં બેહવા ગયા બોકરો પણ પૈસા માગ માગ કરે. તમે મને પૈસા આલ્યા છે હું સમજુ છું, પણ માગ માગ શું કરવાનું લ્યા? આ લ્યા, હું તમારા પૈસા કોઈ રાખી છું? ના ના, હું અરે માગ માગ પૈસા કરે, હું તો કોઈ બોર્ડ છું લ્યા? આલુ મારા પૈસા તો આલ્યો તો નહીં નાખવાના, વાત પૂરી કરી દે. ખબર તો છે વાઘો બોર્ડ છે, તારે હું પૈસા માગ માગ કરવાના? મને તો ઘેર જઈને શાંતિથી બેહવા દેજે, કોઈને રૂપિયો ચાલવો નહીં પાછો. લોહી પી ગયા.
અમાર ખાઈને આવ્યો, અમાર ઠંડા સોયે બે આવું થોડી વાર ના હોય તો ઊંઘું એક કલાક, અને પછી ખેતરમાં શાંતિથી જાઉં છું ઊંઘવા દે ઘણી વાર.
છોકરા, આ પોણી બોણી વાળી સાથે સારું પોણી વાળા પગ થયા.
તો એમ કે છે
અરે હા, વેવાય તો છે. વેવાય વેવાય શાંતિ.
આવો આવો આવો
આ ખાવો તડકો લીધો છે મેં તો.
આવો, બેહો બેહો.
હવે
બાર ગોધું પસરાઈ ગયું.
અરે રવા દે તો શું વધારે બેહવું છે મારે તો.
ના હું તો હા અચાનક છે મારે ફોન બોન કર્યો હતો તાર.
હું કહું લાવણ હાળો જતા જઈએ.
હા
હું કેવું છોકરા,
ખબર મને નતા આયા ખબર કાઢતા
હા, અને ખાવાનું?
ખાવાનું તો ખાઈને નીકળે ને.
ખાઈને આયા અમે, ખાઈને આયા.
હા, ફોન કરે તો બની ના દો ખાઈને કાયા.
કેવું નહીં કે ખાવાનું તો કીધું ખોટું હોય ને.
ના ના, એ ખોટું નહીં, મજૂરી નહીં કરાવી ખોટું.
હું અળામળા નહીં કરાય.
પણ તમે કીધું હોય હા વારોસી નીકળ્યા હોય ફોન કર્યો હોય હું ખાવા ના બને દે.
પોણી પણ લાવ. ના ના, પોણી લાવજો પેલું પીએ.
હા
બાપા હવે ઓન કહેવું કરશું પૈસા મારે, ઓન કહેવું કે પેલો કોક કંઈ કયો ઓન બોલાવું પેલો આપણે ઓન ઘેર ના જવાય કન.
હા હા, કરીએ આપણે એ ઘેર નહીં જોડાય, ના જવાય. એ તો વેવાઈને કહીએ કે તમારા ભાઈ જો જાય.
હા હા, તો ઓય બોલાવો, ઓય આવો એટલે પછી કેવું આપણો ઓને નહીં કેવું.
હું કીધું. હા હા, હવે બોલાય. હા, ચોખવટ કરીએ તો. ના ના, એને આપણે શરમમાં ના ના કહ્યું વેવાઈને.
તાણ પછી
હું છે ભઈ શાંતિ?
હા શાંતિ. એ ખાવાનું તો રોજ દઉં હાલ કોઈ વાર નહીં થાય. બે
ના ના, નહીં, ના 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 ના, નહીં ખાવું.
બાજરી રોટલા ને બટાકા ચેક કરતા હું વારીને કેવું. હા
હો.
વેવણ નહીં તે વેવણ નહીં તમે રોધો
હા ના બહાર જોશું.
ઓહો,
હવે તમે રોધવાન કહો છો એટલે મૂકું
ના એટલે બહાર જોશું કે
હું કરો બીજું કયો? ખેતી ઘઉં બહુ વાઢ્યા?
ઘઉં કે વાટવાનું ચાલુ આ કાલે જ રાતે વાટ ના એક વીક એક વીક બાકી છે તે વાટ નાખી એમ કીધું.
પેલો ફોન
મજૂર કર.
કહું ઊભા રહો, કહું છું.
હું તો કોમ આવ્યા કહું એમ.
ના, હું કરું છું વાઘુજીને તમારા ભાઈને?
હા એ તો શોખ ફરતા ઓવા.
હમ થોડું કોમ હતું એટલે મેં કહું છું તો વાઘુજીને બોલાવો તો વળી.
હં કોઈ કોમ હતું?
ઓહો, થોડું બોલાવો ને, કોમ છે.
હા ફોન છે. અરે કીધા.
આ તો આ છે કીધું એ ભેગા થાય કે
ભેગા થઈ વળી વાઘુજીને હમણાં તે પાછું શું છે, ભેગા નહીં થાય.
વાહ ના કોઈ કોમ હોય તો કયો ને કે.
ના ના, ખાલી ભેગા થવું.
કોમ તો હું આવે મહેમાન ગતિ આવ્યા છે.
હલો
હા
ભાઈ,
બોલો,
આપણે થોડું કોમ હતું ભાઈ, આવો ને ભાઈ
હું હતું હું હતું?
ઘેર કોમ હતું થોડું.
એ આયો હા,
હા
હું છે બીજું બધું કોમકાજ કોમકાજ પતી ગયું?
હા આવું. હા બસ શાંતિ છે હાલ તો. હો તમા ના બંધ કર્યું.
ફોન ચાલુ ને ચાલુ હશે બરોબર કરે.
તમાકુ હમણાં ભરાઈ હતી કા તે થોડું નુકસાન પડ્યું તમાકુ.
હમ હમ અમે થોડું એવું છે, આ ખેતીમાં તો રહેવાનું, ખેતી જેને થાય તો થાય કે પછી ફજીતી જેવું થાય.
હા હારું ખાડ પડી હું તો. હા જબ્બર તમાકુ છે પણ આ માવઠું થયું કા એટલે
હમ વાતાવરણ છો ખેડૂતોને લેવા દે છે ધારે.
ઉડી જાય વાયરાને થોડી અડધીનું તો એટલું બધું નહીં પડ્યું.
હમ અમારે ઘઉં વાઢવા જ પણ હજી વાઢ્યા નહીં.
હમ ના હમણાં થોડો બે દાડે આવવા દેજો ખાલી.
હા એ આવો આવો.
આવો.
બે ભાઈ
હું છે
બે
હું છે શાંતિ કે?
આવો શાંતિ. શું કામ હતું?
શાંતિથી બોલે ભાઈ. વે ભાઈ છે
હું છે વાઘુજી શાંતિ?
હાવ હાવ હા મન હા હા
કોમ થોડું. હા વે ભાઈ આવ્યા હતા કા તે કે મળવું છે એટલે બોલાવું ભાઈને.
માલું છે બરોબર.
હું
વાઘુજી
બોલો, બધા બી શાંતિ બીજી?
ઓ ઓ શાંતિ શાંતિ.
હારું હારું.
શું કર્યું આપણે પેલું કોઈ વાત નહીં.
હમ
આ તો હમણાંથી હું આવ્યા હતા કા
હા
હમ
કુલા ભેગા થતા એ અમારી ખબર લેતા એ કીધું.
હા,
થોડું પેલું કોમ હતું ત્યાં આવ્યા હતા.
ઓ થોડું કોમ હતું કે
હં
શું કામ હતું તે?
પેલું નહોતું આપણે વાત થઈ.
વાત શું થઈ છે? વાત તો મને
એટલે અમારે શું છે થોડું દેવું સારું હતું કે ભરી કાઢને કીધું.
ઓ
તે કીધું હળો તાર પૈસા કીધું આપણે વેવાઈને આલ્યા છે તે લેતા આવીએ થોડા કીધું. હળો
હા એટલે તમારે આ લીધો તાણે એટલે અમે પેલા.
પૈસા
10,000 રૂપિયા આલ્યા તમને નતા આલ્યા?
હમ
એ વાત પૈસા આલે તમે આબરૂ ના કાઢવાની હોય યાર. આ બધા બે મારો મોટો ભાઈ નાનો ભાઈ બેઠો તો પૈસા માગો છો આવી રીતના, શરમ આવે તમને યાર? તાન યાર બધો એમ ખોનકી કીધો તો પૈસા હું કોઈ રાખું એવો છું?
વે ભાઈ શાણ આલ્યા તમે?
હા પૈસા
શાણ આલ્યા હતા? હા
હા
આ તો મહિનો બે મહિના થયું હતું ને એટલે આયા હતા કે
ઓય તે આવ્યા હતા, ઘેર આવ્યા હતા
હા
ઘેર આયા હતા તમારા ભાઈ યાર
હા
કે પેલો બોર બનાવો છો ને લાઈન.
કે બોર બનાવો છે લાઈન ને ખાઈ જત કે મેઠાજી આલો ને હાલું કે અમારે બીજા હાથ લોભો કરવો ના કરતી.
લે આબરૂ હું કા કાઢો છો યાર મારી યાર?
ભાઈ શાણ બોર મને તો ખબર નહીં વે ભાઈ બોર બનાવવાનું. હા
એ રહ્યા હતા કહેતા નતા તમે યાર વાઘુજી
વાત આજી. અલ્યા પૈસા લેવા હું શું પૈસા ના પાડું? તમે સંબંધ બગાડ વાત કરો છો ને યાર.
હા ભાઈ શાણ
ના ના, આ તો અમારે જરૂર પડી હતી કે એટલે લેતા આવીએ.
જરૂર પડી છે.
હા,
શાણ લાવ્યો ભાઈ પૈસા?
કોઈ પૈસા લાવ્યું નહીં યાર.
ભાઈ તમે લઈ ગયા છો ને પૈસા આવડું.
એ ભાઈ જૂઠું બોલશો ને યાર,
પણ યાર આબરૂ કાઢો એટલે મારે તો ઊંધું જ બોલવું પડે ને યાર.
શું આબરૂ કાઢવાની તમે આગા હતી મારા આ ઓની માં ને અમે ત્રણ આ હું જૂઠું બોલતો, આ છોકરો જૂઠું બોલતો, તમારો વેવાઈ તો પેલા વેવણ તો નહીં જૂઠું બોલતો હોય કે?
પણ તમારે શરમ જેવું છે? શરમ હગોની પૈસા લેવા જો છો
શું કંકરો પૈસા આવી ખબર હોત તો હું એક આવો તો તમે આબરૂ જાય એવું હતું યાર. વાત કરો છો તને
પણ તમે અમે વ્યવહારના બુઠા છો ખબર નહીં, અને ગામમાં કોઈના લઈને હાલતા નહીં, અને હગોની લેવા જવાય પૈસા તમારે.
તું બોલે બંધ થઈ જાય બધા પર, તું બોલતો ના કામાં ભાઈ
હગોની
ભાઈ બે ભાઈ રવા દો, બે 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 જણા લડશો ને
ના હમણાં. વે ભાઈ વે ભાઈ એટલે હું થઈ ગયું તાને?
લડશો
મારે વેવાઈ છું
લડશો
લડશો લડશો.
તમે યાર આબરૂ કાઢવા બેઠા છો યાર.
લડશો લડશો.
તે આબરૂ જાય, આબરૂ જાય.
હા રડો ને, અમારે નહીં લેવાળો ભાઈ, ભૂલ
નહીં હાલ એક રૂપિયો નહીં મળે યાર, સંબંધ
વેવાઈ
નહીં લે.
તોડી નાખો હાથથી મારો. હેડો,
વેવાઈ તમે
પણ વેવાઈ અમારે જરૂર છે પૈસાની.
મારા એક રૂપિયો આલો નહીં, કશું માગતા નહીં.
બોલશો નહીં તમે.
અમે વ્યાજવા લાઈન ભરશું હળો ને ભાઈ, રવા
સારું,
ના ના, પણ પૈસાની
દો તમારે.
રૂપિયો નહીં મળે, રૂપિયો નહીં મળે.
જરૂર છે, પણ ના છે મફત થોડા હાલે છે ભાઈ.
તમે ચિંતા કરશો ને.
હા
ઈવોને કાયમિકનો વ્યવહાર એવો તમે મને ના કહેવું પડે ફોન કરી.
પણ હવે એરા બોરનું ને એવું બધું નોમ લેતા અમારું કા?
બોરનું છે નોમ જ નહીં,
હા તો શું કીધું કાંઈ એમનો સંબંધ નહીં રહ્યો. જો આ સંબંધ નહીં હગાવાલે પૈસા લે તો આવું થાય કાં તો સંબંધ જો આ પૈસા બગડ્યો
એ તો બધો સંબંધ બગાડ જ બધો છે.
હા
વે ભાઈ તમે બોલતા નહીં, આ તો 100 વારનું હગું છે.
તાણ પૈસા 10,000 તો આમ જાણે કે હું આ પણ આ
ભાઈ પૈસા હું આલી દે, તમે ચિંતા કરશો નહીં.
હા રડો, આ તો અમે તો શું ખબર કે તમારે ફોન કરો તે દાડો શું કેવું, અમે ભૂલ કરી છે,
આમાં તો પૈસા તો એમ નહીં, હું આ પૈસા તો નહીં લેવા, પણ આવું કા બોલું છે રાય
સંબંધ બગાડી ખોટા.
આખા ગામમાં મેં જ પૈસા ભર્યા છે, આ સુધી ના આ સુધી ભર્યા છે,
તાણ પછી
એ દાડ યાર હમુરદા ગરીબ જેવા થઈને મને શું કહેતા હતા ને?
બાપા આપણે એવું એમ કીધું કે ભાઈ માપા નહીં તો આપણે હા ભાઈ કશું હતો નહીં, પણ આ તો સીધું કીધું કે સંબંધ નહીં રહે ઓમ નહીં રહે તેમાં સીધું આપણા પર બગડે બે તો ઓને બાપડાને શું સાથે મેં પકડ્યા તાણ આ તો
તાણ તાણે
પણ તમને ખબર ના પડે.
નકોમ પડો.
હા રડો, વાંધો નહીં,
હા વાંધો નહીં, હેડો,
હા
હા હા
ના હોય તો વાંધો નહીં.
હા, હું હાલ દેડો લેતા તો ના હોય તું
ના ના કશું વાંધો નહીં, એ તો આગુ
હા
હું લેતા
પાછું કરશે.
ના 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 એવું
તો શું હમણાં પેલા તમાકુને વેચી શકે?
નહીં બાપા નહીં લે, એ તો આપણે કરીએ હો.
હા
હા રડો, તમે ગમે તે શોખ આખા પાછા કરીને ભરી દેવું. હા હા
લે હવે જે હો જી
હા,
હા લે હા હા.
લે.
આ જો આ બે ભાઈ ને પૈસા લાયા છે, આબરૂ જેવું છે આબરૂ, અને આલવા પડે એટલે કાઢવું પડ્યું. સંબંધ બબંધ નહીં રહી એમ કીસ. આવું ચાલે? પૈસા આલી જ દેવા પડે. લે ને મને જવા દે ખેતરમાં. જો મિત્રો, આવા હગાવાલા નીચે પૈસા લાવીએ ને એટલે આવું સંબંધ બગડે. અને મારો ભાઈ હતો ને એ હાલવા પડે એટલું કાઢવું પડ્યું. અને મિત્રો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી મિત્રો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.